સાહેબ, સફળ વ્યક્તિની ચમકથી જ લોકોને મતલબ હોય છે, બાકી તેણે કેટલા પરિશ્રમ જોયા છે એનાથી લોકોને કોઈ લેવા દેવા નથી. સાહેબ, રસ્તો ભૂલવાડવા માટે તો અનેક વિકલ્પો મળશે, પરંતુ તેના માટે એક પ્રતિજ્ઞા જ કાફી છે, માત્ર મંજિલ સુધી પહોંચવા માટે. સાહેબ, જીવનમાં યાદ રાખજો કે જે હારેલો માણસ કરી શકે ને તે અનેક જગ્યાએ જીતેલો માણસ પણ નથી કરી શકતો. સાહેબ, બધા ઉપર વિશ્વાસ કરવામાં થોડું ધ્યાન રાખજો, કારણ કે મીઠા અને સાકરનો રંગ એક જ હોય છે, પરંતુ તેના ગુણ અલગ અલગ હોય છે. સાહેબ, દરેક વ્યક્તિનો પરિચય તેના ચહેરાથી ભલે થતો હોય, પરંતુ એ યાદ રાખજો કે તેની સંપૂર્ણ ઓળખાણ તો એની વાણી અને વર્તનથી જ થાય છે. સાહેબ, ઘડિયાળ હંમેશા એના નિયમ પ્રમાણે ચાલે છે એટલે લોકો તેના ઉપર વિશ્વાસ કરે છે. તમે પણ નિયમ પ્રમાણે ચાલજો, લોકો તમારી ઉપર પણ વિશ્વાસ કરશે. સાહેબ, તમે કોઈ સામેની વ્યક્તિ પાસેથી સારા વર્તનની અપેક્ષા રાખતા હોય ને તો પહેલાં તમે એમની સાથે વર્તન સારું કરજો. સાહેબ, સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય. ઘડિયાળ બગડે તો રિપેરિંગ કરનાર મળે, પણ સમય તો જાતે જ સુધારવો પડશે. સાહેબ, અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી, પરંતુ અનુભવને ખબર છે કે ક્યારેક ધૂળની પણ જરૂર પડે છે. સાહેબ, જીવનમાં ઉમ્મીદ તો ક્યારેય નહીં છોડવાની, કારણ કે ખરાબ આપણો સમય હોય છે, આપણે નહીં. જે મનુષ્ય ઓછું વિચારે છે તેઓ ઘણું બોલે છે, પણ તેઓ બરાબર વિચારે છે તેઓ ખૂબ જ ઓછું બોલે છે. સાહેબ, માનવી પોતાના મનમાં પોતાના વિશે જેવું વિચારે છે ને એવો જ પોતે બની જાય છે. નીતિ કહેવા અને જોવા માટેની વસ્તુ નથી, પણ સમય પર બતાવી આપવાની વસ્તુ છે.
હકનું આપણું હોવા છતાં ક્યારેય હારવું પડે સાહેબ, કારણ કે સાચી સમજ જીતમાં નથી પણ સમય અને સંબંધ સાચવવામાં હોય છે. સંબંધ કોઈ પણ હોય, ઝઘડો તો થવાનો જ છે, પણ જે સંબંધ ઝઘડો થયા બાદ પણ ના તૂટે ને, બસ એ જ આપણા હોય. સાહેબ, જીવનમાં કોઈનું મહત્વ ઓછું ન આંકતા, કારણ કે સામાન્ય ફુગ્ગાને પણ આખો સમુદ્ર ડૂબાડી નથી શકતો. સાહેબ, ગુસ્સો એટલો બુદ્ધિશાળી છે કે તે હંમેશા નબળાઓની સામે જ આવે છે. સાહેબ, માટી જો ચપ્પલમાં આવે તો ઉમરા સુધી પહોંચી શકે, પણ જો માટલું બનીને આવે તો ઘરના પાણીયારે પૂજાય સાહેબ. ટૂંકમાં વ્યક્તિનું નહીં, ઘડતરનું મહત્વ છે. સાહેબ, સમય બધાને મોકો આપે છે. મજબૂરીમાં કોઈ મેણું મારી જાય તો ખમી લેવું મારા વાલા. ખરાબ મારે નથી બનવું સાહેબ, પણ એટલું જરૂર કહી દઉં કે જીવનમાં સારા બનીને તકલીફ બહુ જ પડે છે. સાહેબ, કદર કરવા છતાં કોઈ આપણી કદર ના કરે ને તો દુઃખ ના લગાડવું, કેમ કે એક સમય એવો આવશે ત્યારે એને પસ્તાવવું પડશે. સાહેબ, સહનશક્તિ જીવનમાં ખૂબ જ જરૂરી છે, કારણ કે તાકાત અને મોકો હોવા છતાં જતું કરવું ખૂબ જ મુશ્કેલ છે. સાહેબ, ક્યારેય પ્રેમની લોન ન લેતા, કારણ કે યાદોનું વ્યાજ હંમેશા માણસને મારી નાખે છે. સાહેબ, દરેક વાતે ખોટું લાગી જાય તેને મિત્ર ન કહેવાય. જેને ક્યારેય ખોટું ન લાગે તેના જેવો કોઈ મિત્ર નથી. અખિલ બ્રહ્માંડનો નાથ કહે છે સાહેબ કે કોઈ મેણું મારે તો ખમી લેજો, કારણ કે બધાનો સમય હું લાવીશ. જીવનમાં સુખી થવા માટે બીજા શું કરે છે એ ના વિચારો, આપણે શું કરવાનું તેનું ધ્યાન રાખો.
સાહેબ, દરરોજ સવારે એવી પ્રાર્થના કરો કે મારા હાથથી, મારા હૃદયથી, મારા શબ્દોથી અને મારા વિચારોથી કે મારા કર્મથી કોઈનું ખરાબ ન થાય. આ કળિયુગની દુનિયા છે સાહેબ, કદર એની નથી થતી જે ખરેખર સંબંધ નિભાવે છે, પણ કદર એની થાય છે જે સંબંધ નિભાવવાનો ખાલી દેખાવ કરે છે. વર્ષ સહેલું તો નહોતું, પણ શીખ બહુ મોટી આપી ગયું. તૂટીને પણ કેમ ઊભું રહેવું એ શીખવાડી ગયું. જીવનમાં સફળ થવા માટે વ્યવહારમાં બાળક, કામમાં યુવાન અને અનુભવમાં વૃદ્ધ રહેવું જરૂરી છે સાહેબ. સાહેબ, હસવું, હસાવવું અને હસતા રહેવું એ જિંદગીનો ક્રમ છે. અમે દુઃખી અને બધા સુખી એ એક તમારો મોટામાં મોટો ભ્રમ છે. સત્ય એ એક સર્જરી જેવું છે સાહેબ, થોડું દર્દ આપે છે પણ કાયમી માટે રાહત આપે છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ખૂબ જ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.